જય માતાજી મિત્રો બધાને. તો ઘણા દિવસથી આપણે વિડીયો બનાવો તો ટાઈમ નહોતો મળતો, પણ આજે જુઓ આપણો વિડીયો બની ગયો છે આજનો, અને આપણો રેતીનો ભળિયો કમ્પ્લીટ થઈ ગયો છે. આખે આખો ભળિયો કમ્પ્લીટ થઈ ગયો છે, કાંઈ કરતાં કાંઈ કરવાનું નહીં. આજે આપણે સેલ્ફ જ મારવાનો બાકી છે. એટલે આજે આપણે રેતીના ભળિયાનું મુહૂર્ત રાખેલું છે, જેમાં મુહૂર્તમાં જમણવારને એ બધું કરવાનું છે. અને આજે જ છે, જો ચાલુ જ છે અત્યારે. આપણે આ વિધિને એવું બધું કરવાનું છે, પૂજા પાઠ ને હવન ભવન છે. હા, હું જ બેઠો હું અને આપણે હવન ભવન થઈ જાય પછી સેલ્ફ મારવાનો છે કમ્પ્લીટ. રેડી? જમણવારે આપણે આજે ગોઠવેલું છે, તો જોઈ જુઓ કમ્પ્લીટ આજે આપણે રેતીનો ભળિયો થઈ ગયો, આખે આખો બની ગયો છે. બધી ગોઠવણી જે કરવાની હતી બધી થઈ ગઈ છે. આજે આપણે કાચો માલ આવી ગયો છે, ખાલી રેતી બને એટલી જ વાર છે. હવે જોવી કાંઈ જો ફોલ્ટ આવે તો જોવી કાંઈક હજી મશીનરી થોડી ઘણી આગી પાછી તો કરવાની રહેશે, જો એવું સેટિંગ બેટિંગ કરવાનું રહેશે પછી આપણે કમ્પ્લીટ ચાલુ થઈ જશે. રેતી અને બેલા બેય ચાલુ રહેશે આપણે. રેડી? જો અત્યારે આ પૂજા પાઠની હાલે છે, મહારાજ આવી ગયા છે ગોર મહારાજ, એટલે પૂજા પાઠ થઈ જાય, આ બધું હવન જે કરવાનો એ થઈ જાય બધું, પછી આપણે ચાલુ કરવાનું છે. રેડી? તો જો હવન બવન તો થઈ જશે, આમાં તો કાંઈ નથી, એ તો મહારાજ છે ને આપણે કરવાનું છે. હું જ બેઠો તો હાઈ તક બેવાનું હતું તો આપણે થઈ ગયું એ કમ્પ્લીટ. અને હવે આપણે ભડિયાનો સેલ્ફ મારવાનો છે, તો હાલો આપણે હવે એ બાજુ જાય. તો જો હવે આ આ હું અહીંયાથી ઊભો થઈ ગયો, આપણે આ બધું પતી ગયું છે, જે હતું એ વિધિ વિધિ હતી એ બધી પતી ગઈ. હવે આપણે જાય જોવા. જો આ મહારાજે આ ચાંદલા બાંદલા કરી દીધા છે અને હવે આપણે જોવા જાય કે હવે સેલ્ફ મારવાની કેટલી રાહ છે. સેલ્ફ મારવામાં થોડુંક લોચાવાળું છે, કાંઈક અમુક ક્રશર રહ્યું ચાલુ નથી થતું એવું હતું. તો આપણે તે પછી આવી ગયા અહીં જમણવાર બાજુ. હવે જો અહીંયા પથાણા પાથરે છે અને જમણવાર ચાલુ કરવાનું છે. જમણવાર ચાલુ થાય પછી હવે ત્યાં સુધીમાં એક કારીગર બોલાવે છે, જો એ થઈ જાય એટલે પછી ચાલુ થઈ જશે. જો આ આપણો ભળિયો, આ કાચો માલ, આપણો ગાડીનો કાચો માલ ભરીને ગાડી ઊભી જ છે. એક ગાડી આગળ દસ વ્હીલ છે ને આ પાછળ એક છ વ્હીલ છે. આ કાચો માલ છે, ડાયરેક્ટ એમાં નાખીએ એટલે રેતી ધોવાઈ જાય અને પછી કમ્પ્લીટ થઈ જાય, નીકળી જાય. જો પાણીના ફુવારે ચાલુ થઈ ગયા છે, પાણીનો પાણીના ડેટકા ચાલુ કરીને એ બધું ચેક થઈ ગયું. ખાલી હવે એક જ વસ્તુ છે જે એ ક્રશર રહ્યું ને એ થોડુંક ચાલુ ચાલુ થાય છે પણ ઓટોમાં નથી થતું એવું કહે છે, હું વાંધો એ નથી ખબર. જો આ રહ્યું આપણું બોર્ડ, પેનલ બોર્ડ, બધું કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા મુહૂર્ત બુહૂર્ત કરી નાખ્યું. તો ફાઇનલી મિત્રો આપણે જો રેતી આવી ગઈ છે, ક્રશર ચાલુ થઈ ગયું, બધું ચાલુ થઈ ગયું છે. જો આ ચાયણો છે, કમ્પ્લીટ રેતી નીકળે છે હવે. એટલે જે કોઈને આપણા આવા વિડીયો ગમતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો અને લાઇક કરી દેજો.